ગુજરાતમાં આગામી દસ દિવસનું હવામાન અનુમાન. મિત્રો, આગામી દસ દિવસ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં હવામાનમાં ફેરફાર જોવા મળશે. ચાલો જાણીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડવાની શક્યતા છે. એક. ઉત્તર ગુજરાત. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી. ઉત્તર ગુજરાતમાં છ થી આઠ ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા વરસાદની શક્યતા છે. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં વીજળી સાથેના છાંટા પડી શકે છે. નવ પછી આકાશ ધીમે ધીમે ખુલ્લું બનશે અને તાપમાનમાં વધારો થશે. બે. મધ્ય ગુજરાત. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર. આ વિસ્તારમાં સાતથી નવ ઓક્ટોબર દરમિયાન મધ્યમ વરસાદ અને વીજળીની શક્યતા છે. અમદાવાદ અને વડોદરામાં બપોર પછી હળવો વરસાદ થઈ શકે છે. દસ તારીખ પછી હવામાન સ્થિર રહેશે. દિવસ દરમિયાન ગરમી અને રાત્રે ઠંડક વધશે. ત્રણ. સૌરાષ્ટ્ર. રાજકોટ, જામનગર, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, મોરબી, પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ. સૌરાષ્ટ્રમાં છ થી આઠ ઓક્ટોબર વચ્ચે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. સમુદ્ર કાંઠાના જિલ્લાઓ પોરબંદર, દ્વારકા અને ગીર સોમનાથમાં હળવો દરિયાઈ વરસાદ થઈ શકે છે. દસ તારીખ પછી આકાશ ખુલ્લું અને સૂર્યપ્રકાશ યથાવત રહેશે. ચાર. કચ્છ જિલ્લો. ભુજ, ગાંધીધામ, અંજાર વિસ્તાર. કચ્છ વિસ્તારમાં છ થી નવ તારીખ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. થોડાક વિસ્તારોમાં હળવી છાંટા પડી શકે છે, પરંતુ મોટા પાયે વરસાદની શક્યતા નથી. દસ તારીખ પછી હવામાન શુષ્ક અને ગરમ રહેશે. સમગ્ર ગુજરાતમાં તાપમાન બત્રીસથી છત્રીસ ડિગ્રી વચ્ચે રહેશે અને ભેજનું પ્રમાણ વધુ રહેશે. તેથી મિત્રો, છત્રી સાથે રાખજો અને